Hello friends, welcome to the channel. આ વિડીયોની અંદર ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જે બોર્ડની એક્ઝામ આપવાના છે એમના માટે અગત્યના નિબંધ લઈને આવ્યા છીએ. તમારી સ્ક્રીન પર તમે જે એસેસ જોઈ રહ્યા છો એ તમામ એસે ધોરણ 10ની બોર્ડની એક્ઝામમાં ઘણી વખત પૂછાયા છે અને હવે પછીની એક્ઝામમાં, મતલબ કે 2026માં જે એક્ઝામ આવવાની છે એની અંદર પણ પૂછાય એવા છે. તો જો આ નિબંધ તૈયાર કરી દેશો તો લગભગ આમાંથી કોઈ એકાદો નિબંધ તો 100% આવશે, આવશે ને આવશે જ. તો આ નિબંધ આજથી જ શરૂઆત કરી દો તૈયાર કરવાની. એમ નહીં વિચારવું કે છેલ્લે તૈયાર કરશું અને પછી પાસ થઈ જશું, તો ના, એવું નહીં બને. તમને લગભગ 2, 4, 6 અને 7, 7 નિબંધ આપ્યા છે, તો એક મહિનામાં તમે એક નિબંધ ક્લિયર કરો તો પણ એક્ઝામ આવે ત્યાં સુધીમાં સાતે સાત નિબંધ તૈયાર હશે અને તમે સરળતાથી સારું એવું નિબંધ લખી શકશો અને એમાં સારા એવા માર્ક મેળવી શકશો. વિદ્યાર્થીઓને સૌથી ઓછા માર્ક જે આવે છે ને એ આ જ વિભાગમાં આવે છે. તો આ નિબંધની તૈયારી તમે આજથી જ શરૂ કરી દો. Thank you.